નખત્રાણા પોલીસ દ્વારા વિથોણ ગામ ખાતે સાયબર ક્રાઇમ એન્ડ સાયબર સિક્યુરિટી વિષય ઉપર લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરાયું. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા સાયબર ક્રાઇમના ગુન્હા અટકાવવા બાબતે સાયબર અવેરનેસ પ્રોગ્રામ કરવા માટે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે સૂચના અનુસંધાને નોડલ અધિકારી અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબ, સાયબર ક્રાઇમ સેલ, એલસીબી, પશ્ચિમ કચ્છ ભુજનાઓના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri HG. Devmani તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશ કુમાર ચૌધરી તેમજ નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.એમ. મકવાણા તથા નખત્રાણા પોલીસ સ્ટાફ દ્વારા ગઈકાલ તારીખ 17 માર્ચ 2025ના ન્યૂ પાટીદાર સમાજવાડી, વિથોણ ગામ ખાતે સાયબર ક્રાઇમ અને સાયબર સિક્યુરિટી વિષય ઉપર લોકજાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવેલ, જેમાં સાયબર ક્રાઇમ શું છે, કયા કયા પ્રકારના સાયબર ક્રાઇમ કરવામાં આવે છે, ડિજિટલ ફૂટપ્રિન્ટ શું છે, સાયબર સિક્યુરિટી અને સાયબર સેફ્ટી શું છે, સાયબર ક્રાઇમથી બચવા માટે શું સાવધાની રાખવી, સાયબર ક્રાઇમનો બનાવ બને તો કઈ જગ્યાએ ફરિયાદ લખાવી, ફરિયાદ લખાવતી વખતે કયા કયા ડોક્યુમેન્ટ્સ સાથે રાખવા, આ તમામ મુદ્દાઓની વિગતવાર સમજણ પૂરી પાડવામાં આવેલ. આ સેમિનારમાં આશરે 100 જેટલા માણસો હાજર રહેલ હતા. સાયબર ક્રાઇમથી બચવા માટેના સૂચનો: ગૂગલ, ફેસબુક ઉપરથી મેળવેલ કોઈ પણ કસ્ટમર કેરના નંબર ઉપર ભરોસો કરવો નહીં. Customer care number official website ઉપરથી જ લેવો તેમજ આવા ફોન નંબર પર વાત કરતા સમયે કોઈ પણ પ્રકારની બેંકની માહિતી, ઓટીપી, સીવીવી, ગુપ્ત પિન વગેરે આપવું નહીં કે કોઈ પણ પ્રકારની એપ્લિકેશન મોબાઈલમાં ઇન્સ્ટોલ કરવા કહે તો કરવી નહીં. અજાણી લિંક પર ક્લિક કરવાનું ટાળવું તેમજ અજાણ્યા વિડીયો કોલને સ્વીકારશો નહીં. ઓનલાઈન ટ્રેડિંગના કિસ્સામાં સામેવાળા ગ્રાહક અથવા વ્યાપારીને વેરીફાઈ કર્યા વગર નાણાકીય લેવડ દેવડ કરવી નહીં તથા કોઈ અજાણ્યા ક્યુઆર કોડ ઉપર ક્લિક કરવું નહીં. તેમજ આપની જાણ માટે કે યુપીઆઈ પિન ફક્ત ને ફક્ત રૂપિયા ટ્રાન્સફર કરવા માટે એપમાં એન્ટર કરવાનો હોય છે. રૂપિયા રિસીવ કરવા માટે યુપીઆઈ પિન એન્ટર કરવાનો હોતો નથી, તેની તકેદારી રાખવી. આવા કિસ્સામાં આપ નાણાકીય છેતરપિંડીનો ભોગ બની શકો છો. તેમજ ટૂંકા સમયગાળા માટે લોન આપવાનું જણાવતી ઇન્સ્ટન્ટ લોન એપ ડાઉનલોડ કરવાનું ટાળો. ટૂંક સમયમાં પૈસા કમાવા માટે ટેલિગ્રામ ચેનલોમાં આપવામાં આવતા ટાસ્ક પૂરા કરી પૈસા કમાવાના કિસ્સામાં આપ નાણાકીય છેતરપિંડીનો ભોગ બની શકો છો. ટેલિગ્રામ પર અલગ અલગ ચેનલોથી વિવિધ પ્રકારની લિંક મોકલી તેમાં એડ કરીને અલગ અલગ પ્રકારની એપ્લિકેશન, એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી ખાતામાં પૈસા જમા થાય છે.
તેવા સ્ક્રીનશોટ ફોટાઓ લઈને ગ્રુપમાં મૂકવામાં આવે છે, જેથી વિશ્વાસ કેળવી અલગ અલગ પ્રકારના ટ્રાન્ઝેક્શન કરાવડાવી ગબનનારના પૈસા કપાઈ જતા હોય છે અને આ પૈસા આ એપ્લિકેશનમાં જમા થતા હોય તે વિડ્રોવલ કરી શકાતા નથી. જેથી વર્ક ફ્રોમ હોમ, નોકરી, શેર બજારમાં રોકાણ તેમજ ક્રિપ્ટો કરન્સી, સસ્તી ચીજ વસ્તુ કે અન્ય કોઈપણ રીતે નાણાકીય લાભ આપવા બાબતે આવતી કોઈપણ લિંક ટચ કરીને બેંકની લગત કોઈપણ માહિતી ભરવી નહીં કે એપ્લિકેશન ડાઉનલોડ કરવી નહીં. આવા કિસ્સામાં આપ નાણાકીય છેતરપિંડીનો ભોગ બની શકો છો. સાયબર ઠગિયા દ્વારા ખોટા પોલીસ અધિકારી, કસ્ટમ અધિકારી, સીબીઆઈ અધિકારી કે અન્ય કોઈ સરકારી એજન્સી તરીકેની ઓળખ આપી તમને તમારા નામના ડોક્યુમેન્ટ, પાર્સલ કે અન્ય કોઈ ચીજ વસ્તુ મળી આવેલ છે કે તમારા દીકરા દીકરી ડ્રગ્સ સાથે પકડાયેલ છે તેવું જણાવી ડરાવી ધમકાવી વિડીયો કોલના માધ્યમથી ડિજિટલ એરેસ્ટ કરી પૈસા માંગણી કરવામાં આવે છે. જેથી આવા કિસ્સામાં કોઈ નાણાકીય વ્યવહાર કરવો નહીં અને તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશન કે સાયબર ક્રાઇમ પોલીસનો સંપર્ક કરવો. સાયબર ક્રાઇમથી બચવા માટે સાવચેતી એ જ સલામતી. સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930.